લાંબા સમયના વિરામ અને અસહ્ય ઉકળાટ બાદ આખરે વાગરા પંથકમાં મેઘરાજાની તોફાની એન્ટ્રી થઈ છે. બપોરના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા. જોત જોતામાં વીજળીના કડાકા ભડાકા અને તીવ્ર સાથે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેના પરિણામે સમગ્ર પંથકને તરબોળ કરી દીધો છે. ભારે વરસાદના કારણે ભરૂચના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા હતા અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તેથી વિઝિબિલિટીમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો, જેના કારણે વાહન વ્યવહાર ધીમો પડ્યો હતો. અસહ્ય બફારા અને ગરમીથી પરેશાન લોકોને આ વરસાદથી મોટી રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ ગરમીથી મુક્તિનો અનુભવ કર્યો હતો. સમગ્ર વાગરા પંથકમાં વરસાદી માહોલ જામતા લોકોએ આનંદ વ્યક્ત કર્યો હતો. આ વરસાદે વાતાવરણને ખુશનુમા બનાવી દીધું છે અને ધરતી પર જાણે જીવનનો નવો સંચાર થયો હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. આ વરસાદે એક તરફ રાહત આપી છે તો બીજી તરફ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે આ છેલ્લો વરસાદ તેમના ઊભા પાક માટે આફત સમાન સાબિત થઈ શકે છે. પાક તૈયાર થઈ ગયો હોવાથી ભારે વરસાદને કારણે તેને નુકસાન પહોંચવાની ભીતિ છે. ખાસ કરીને કપાસ અને શિયાળુ પાકોને ભારે નુકસાન થવાની શક્યતા છે. ખેડૂતોનું કહેવું છે કે જો વરસાદ લાંબો સમય ચાલુ રહેશે તો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ જશે, જેના કારણે તેમને ભારે આર્થિક નુકસાન થઈ જશે. આથી ખેડૂતો હાલ મૂંઝવણમાં મુકાયા છે.